Good morning and welcome back to our channel again.
હે
તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, Happy Diwali.
ના, ક્યાં પછી મારી જોબ હતી ને બે દિવસ ક્યાં નીકળાતું પછી.
તો જો
Happy Diwali.
હે,
અમારા પ્રિયાંશી બેન, અમારા યશસ્વી બેન અમારા ખોળામાં છે અને ઘોડિયામાં જો અમારા નાનું નાનું બાવ
સ્નેહલ છે.
તમને ટ્રાન્સફર તો કર્યા પૈસા
બો
તમને કર્યા એટલા ટ્રાન્સફર કર્યા ઈ
એને કેવા દાંત આવે છે?
ક્યારે?
બાય બાય બાય.
એમાંથી
એની મમ્મી ગામડે
મારા મમ્મી તો ગામડે રહે છે.
એમાંથી લઈ લ્યો ને.
શું કહે છે?
આગુ છે આગુ.
શિવ પાર્કમાં રહેશે તાર મમ્મી
હા, જા અમારી યશુબેન ઠંડી નથી લાગતી.
ગામડે રહે.
આમ રમવા દે ને, મારા યશુબેન ઠંડી નથી લાગતી.
હંડ્રેડ પાઉન્ડ ના મંગાવી લ્યો ને,
કેમ કાનુ?
સો પાઉન્ડ ના મંગાવી લો. ઓલે ફૂલ ઓલે ફૂલ જરી આવે ને વધારે મંગાવજો.
પ્રિયંકા કીધું
બેન કેવું મળે છે ને ત્યાંથી
ઈ ક્યાં આવ્યું?
ગગલી છે,
શિવ પાર્ક.
શિવ પાર્ક કીધું ને તમે?
કાનુ છે, શું કરે છે?
શિવ પાર્ક કીધું ને? ઝીલ પાર્ક, ઝીલ પાર્ક.
કોને ખબર કહેવાનું?
કાંઈ નહીં, આવજો.
અમારે તો અમારે એમને ફટાકડા ફૂટે ને
આ રોહિત રમાડે છે.
હેપી Diwali બા.
તો તમે લાવ્યો તમારા ઢીલા કરી દેતા હોય ને તમારા હારે.
જય
હેપી Diwali જાડુ.
કાઢસ દાંત કે ભૂખું થયું છે?
કાંઈ નહીં, પેલી ઓલી માચીસ આવે ને, માચીસ લઈ લે.
હેપી Diwali.
પચાસ પાઉન્ડ માચીસ લઈ લઉં ને આખી રાત આખી રાત કરી
આવો વિડીયો ઉતારે ત્યાં આવું ન કરે.
કોક કોક ને ક્યાં સાઈડમાં ઉતાર લે, તાર ફોન ક્યાં છે?
ચાલો લે.
આય રે, લે લે, તો ઉતાર તો તું અહીંયા બાજુમાંથી, બાજુમાંથી નજીક અહીંથી ઉતાર.
હેપી Diwali.
તાર સામું ન જોઈ જાય, નકર નહીં એવું કરે.
બેઠા જો.
બસ કાંઈ શાંતિ છે તો.
જાનું ઓલું જોઈ લીધી રીલ અત્યારમાં દેવાળ
કોનો
વાતુડી વાતુડું છે, વાતુડી
એને કાંઈ
સારી ઉતારી.
છો.
આવ્યો નથી.
તો આજે દિવાળી છે તો આપણે લાપસી બનાવવાની છે. આપણે જમવાનું તો આજે કેતનભાઈને ત્યાં છે, કેમ કે આપણે જવાનું છે મેલ્ટન રોડે અને એ મેલ્ટન રોડ બાજુ રહે છે. આજે મેલ્ટન રોડે પાંચથી સાડા નવ ત્યાં રોડ ક્લોઝ કરે અને પછી બધા મેલ્ટન રોડે બધા મળે અને ફટાકડા ફોડે ને દર વર્ષે તો ફંક્શન જેવું હોય નહીં, Diwali celebration કરે, ફટાકડા આતશબાજી કરે, સ્ટેજ શો હોય.
Diwali celebration, stage show હોય, ફાયર વર્ક હોય.
પણ આ વખતે કન્ફર્મ નથી છે કે નહીં, પણ અમે જવાના છીએ હમણાં. પણ અહીંયા લાપસી બનાવીએ છીએ. તો અહીંયા જો આજે આશિષ એમ કે છે હું લાપસી બનાવું એમ, તો મને કહેતી જા તો જોઈએ હવે કેમ એની લાપસી થાય છે એમ. હવે હલાવો નહીં, પાણીને ઉકળવા દ્યો આશિષ.
ગોળની ગાંગડી થોડીક થોડી છે ને ઓલી
પાણી ફૂલ ઉકળી જાય પછી એમાં ઓલો લોટ છે ને એ લોટ આમ ધીમે ધીમે આપણે આમ નાખી દેવાનો. ગોળનું પાણી ઉકળવા માંડ્યું ને ગેસ ધીમો કરી નાખો. આમ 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 ધીમે ધીમે આખામ રેડી દ્યો એ લોટ. રેડી દ્યો તો નહીં, નાખી દ્યો. આમ જો ફોન આવ્યો, જો લાવો ને હું કરી નાખું. પછી તમને બધું રાંધતા આવડી જાય તો હું શું કરીશ?
તું મારાથી કઈ લાભ શીખા,
ગેસ ધીમો કરીને હલાવવાનું નથી, ઢાંકી દો જરીક એક મિનિટ.
તું મારાથી લાભ શીખા ખાલી કરીને.
હવે એમ આમ કાણા પાડવાના આશીષ, ઉપર પાણી એમાં કાણા બળે નહીં ત્યાં સુધી ધીમા ગેસે ચડે એમ કરો મને. હવે
જો આ one two three four and five ભાઈ કાણા પાડી દેવાના.
હજી અહીં વચ્ચે એક કાણો પાડી દો, પછી કાણાની અંદર પાણી શું કહેવાય બળી જાય ને આપણે. પછી આમ છેલ્લે હલે બપ્પા આપવા દો હવે લોટ તમે. ભગવાન ખુશ થઈ જાય તમારા હાથની લાપસી જમીન. ખાલી આમ એક એક વાર જ આમ એક દિશામાં આમ ઘુમડી નાખો, હજી ફેરવી નાખો વેવણેથી. હાલો આશીષ બનાવે છે લાપસી ખાવા. તો મસ્ત આપણે લાપસી બનીને રેડી થઈ ગઈ છે.
કેમ બાકી આપણી લાપસી?
આપણી કાંઈ નહીં, લોટ આપણે તૈયાર કરી દીધું, ગોળનું પાણી આપણે કરી દીધું, તો અહીં ખાલી આમ ઊભા ઊભા હલાવ્યું ને એટલે કે
મેન મેન ખાસિયત હલાવવાની છે.
હા તો હવે એકલા બનાવીને તમે જેદી ખવડાવો ને તેદી એમ કહેવાય કે એમ આપણે એમ ઘી ઘી નાખીને શેકી કોણે?
કાલ જો, કાલ પાછી લાપસી બનાવું.
હા બહુ ઘી નાખીને શેકી કોણે?
આમ જો એક સ્ટોરી છે.
આપણો મારી વાત સાંભળો, પેલા પેલા મારો જવાબ આપો.
પેલા પેલા મારી વાત સાંભળ, પેલા મારી વાત સાંભળ. જો એક સ્ટોરી છે, એક શેઠની ફેક્ટરી હોય, રોજનું દસ લાખ દસ લાખ રૂપિયા રોજનું ટર્નઓવર થતું હોય, ઇન્કમ થતી હોય, અને અચાનક ફેક્ટરી બંધ થઈ જાય.
હા ઈ મને ખબર છે. હા હા
શેઠ દેશ વિદેશી કેટલા એન્જિનિયરને બોલાવે, ફેક્ટરી ચાલુ જ ન થાય. તે એક માણા મારી જેવો આવે, એ કે શેઠ ફેક્ટરી ચાલુ કરી દઉં.
હમ
શેઠ કે કરી દે તો તાર જેવો કોઈ નહીં. એક હથોડી લઈને આખી ફેક્ટરી માટો માર્યો અને મશીન ચાલુ કરવાનું કીધું, અને કીધું અહીંયા થોડી થાક કરતી મારીને મશીન ચાલુ થઈ ગયા. શેઠ તો ખુશ થઈ ગયા.
હમ
શેઠ કમિટમેન્ટ કર્યું હોય કે ફેક્ટરી ચાલુ કરી દો ને તો પાંચ લાખ રૂપિયા તમારે મને આપવાના.
પછી શેઠને કે આ દેવ,
તો ઓલો કે લાવો શેઠ પાંચ લાખ રૂપિયા. શેઠ કે એલા ગાંડા, એક હથોડી મારે પાંચ લાખ. શેઠ ને કે શેઠ એ હથોડી ક્યાં ક્યાં ટાઈમમાં અને કેટલા જોરથી મારે એના પાંચ લાખ રૂપિયા છે, ઢીલા કરો એમ. એટલે આ ક્યાંથી હલાવવાનું
પણ એ ક્યારે હલાવવાનું, કેટલા કા એ બધું કોણે કીધું કે પાણી બળી ગયું હલાવો એમ?
એવું એ તો
આ કાંઈ કરતા નથી. કઈક કઈક શું કહેવાય કે આપણને એમ કે લે વિડીયો ઉતાર, તાર ઉતારવો હોય તો એમ આવીને આમ આમ કરી નાખે. એટલે છે ને બધાને એમ થાય આશીષે કર્યું એમ. ઘૂઘરા થયા હતા એની આપણે ના નથી પાડતા એમ, પણ ત્યાં લાપસીમાં શું કહેવાય કે લોટ આપણે કીધું, પાણી આપણે કીધું, હવે આમાં કા વેવણેથી હોલ પાડી દો, હવે હલાઈ નાખો અને ઘીથી પાછી શેકી તો મેં
એટલે એ એ તો ફોન ચાલુ હતો પછી તો
હા તો એ ન શેકી હોય બેહી જાય ને બળી જાય ને. જહર લેવો છે બધા, કોઈને આપવો નથી.
હું એ જ કઉ છું,
કાંઈ વાંધો નહીં, ભગવાનને ખબર જ છે લાપસી કોણે જમાડી આવો જાવ પ્રેમથી.
કાંઈ નહીં, ચેતના લાપસી બનાવીને હું ભગવાનને જમાડી આવું.
હું કાંઈ કરતી જ નથી, આમ જો બેઠી બેઠી વેડિયા ઉતારું, ઊભી ઊભી અને એડિટિંગ કરું.
નહીં, ચેતના લાપસી બનાવીને હું ભગવાનને જમાડી આવું હવે.
ના ના, આજ તો હું કહેવાય કે
નહીં નહીં, ચેતના લાપસી બનાવીને હું ભગવાનને જમાડી આવું હવે.
કશો વાંધો નહીં, હું બધાના વિડીયો જ લઉં છું.
નહીં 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 નહીં, ચેતના લાપસી બનાવી.
હવે જાવ જાવ હાલો, મોડું થાય છે પછી હવે ભગવાનની ભૂખા છે. લાવ
હે ભગવાન.
ટેસ્ટ કર લે. આજ જો બધાને લાપસી ભાવે ને તો આશીષ છે ને કાલ તપેલું ભરીને લાપસી બનાવવાના છે.
મને ખબર છે બહુ મસ્ત જ હશે.
કેમ આશીષ?
હા
હું તો ગાડી મારે લઈ લે.
લઈ લે લઈ લે,
બહુ સારી બને ને.
મસ્ત બની, બહુ મસ્ત બની.
કાલે તપેલું ભરીને બનાવશે. કેમ આશીષ?
એમ નામ ગળે આમ એવી વહી ગઈ ને.
ચલો તો હવે બધા લોકો અમે જઈએ છીએ આપણે કેતનભાઈ ને મિત્તલની ઘરે. બધા રેડી થઈ ગયા છે. કૃષ્ણાને એકને જોબ છે એટલે કૃષ્ણા નથી આવવાની, નિકુંજ ડાયરેક્ટ આવશે. તમે ક્યાં આવો છો રીવા? કોણે પણ તમને કીધું? અહીંયા હાલો ગોઠવો ગાડીમાં ગોઠવો. જો આપણે મેલ્ટન રોડે આવી ગયા છીએ.
સાયકલ રોંગમાં સાયકલ હતો.
અરે અત્યારે લાઈટ બંધ છે અને પછી સાંજે જોજો કેવો રોનક હશે ઈ. આ મિત્તલને આવો કઈ ટાઈમ મળી ગયો? મિત્તલે રંગોળી પૂરી દીધી છે. જય સ્વામિનારાયણ મિત્તલ.
ત્યાંને બે મેચિંગ મેચિંગ કર્યું.
એ
ભાઈ ઉઠા લાગે છે એટલે રમે છે કા?
તું જ્યાં કેમ ઉઈ ગયો?
આ રાધા રાણી જો
એ લાગે છે દીદી.
દીદી જો દીદી શું કહે દીદી જો દીદી.
લેટો પાડતો ને બેટા.
ફાઇનલી આપણે ડિનર ચાલુ થઈ ગયું છે અને મિત્તલ આંટી આપણી ફરમાઈશ પ્રમાણે પાણીપુરી બનાવી છે, મસાલાવાળી ને રગડાવાળી. કેમ છે? જે ન ખાવું એને રોટલી બનાવી છો.
હા, થેપલાય છે ખાવા હોય એના માટે.
હા,
તો કીધું કેમ ને?
ખાવું છે થેપલા ખાવા?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હેતાક્ષી, હિતેક્ષા, નામ ભૂલાઈ ગઈ છે.
હિતેક્ષા. ઓહો.
ન્યુ યર કા ધોકો છે.
હા, એક ચોક્કસ કા.
બોલો.
આપણે મસ્ત પાણીપુરી ચાલુ થઈ ગઈ છે. પાણી એટલું મસ્ત ઠંડુ છે ને, મિત્તલને પાણીપુરી ઘટે નહીં તો સારું એવું લાગે. શું લાગે?
ના ના, બહુ બધી બનાવીશ, નહીં ઘટે.
લાગે છે એવું.
પણ બહુ મસ્ત પાણીપુરી, રગડો એટલો સરસ, મસાલો, ગળ્યું પાણી, તીખું પાણી.
ઘટે ગઈ.
ચકાચક.
ક્યાં જવું છે તાલે?
કાઢો ને આમાંથી.
એ શરમાઈ ગઈ, જો શરમાઈ ગઈ ચોટલી, એ શરમાઈ ગઈ, જો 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 જો.
તારે આ પહેરવું છે જેકેટ કે
તો હવે બધા ડિનર કરી લીધું છે અને હવે પાર્ટી જાય છે આપણે મેલ્ટન રોડે દિવાળીની રોનક જોવા માટે. જો અત્યારથી ધુમાડો તો દેખાવા માંડ્યો છે, અહીંયાથી રોનક ચાલુ પણ થઈ ગઈ છે.
ગોદડું લેતો આવજો.
ત્યારે મને બહુ
ત્યારે
છે. હાલ આયરું સ્ટોલર રાજનું. આમાં સીટમાં જ છે ઈ.
મજા આવે છે ફટાકડા જોવાની.
બૂમ બૂમ.
વાહ વાહ, આ બધાને મેં લઈ દીધા છે.
લાગે હો દિવાળી આવી એમ
આ બધાને મેં દઈ દીધા છે.
કેતા હતા.
નરેશ કનોડિયા.
વાહ,
કાનો
મને લાગ્યું હવે આવે એમ.
આ ધ્યાનુ ને અને યશસ્વી ને પેલી દિવાળી હશે ને,
પહેલી દિવાળી, પહેલી દિવાળી.
ઇન્ડિયામાં આટો મારતા હોય એવું લાગે છે યાર. હે, લાઈવ મ્યુઝિક, ગીત ઇન્ડિયામાં નહીં હોય હે ને.
હા ભાઈ, બધા બ્લોગરો જ.
વાહ
હા આશીષભાઈ,
વાહ, દિવાળી વાહ.
પાંચ વર્ષ પછી ઘરે ઘરે બ્લોગર જ.
આમ નહીં, આપણા ફેસ્ટિવલમાં બિચારા આ લોકોને તકલીફ છે, કેટલા ધ્યાન રાખવા ઊભા છે. જો રોડ ક્લોઝ કરી દીધા છે. અહીંયા વચ્ચે આ કેમ આ ક્લોઝર રાખ્યો, ત્યાંથી પાછું આટલું. જો હું કે સ્નેહલ, હવે પબ્લિક દેખાણું એમ.
હો.
આ પબ્લિક તો આપણે થોડાક લેટ આવ્યા, સાત વાગ્યાથી પાંચ વાગ્યાથી હતું, આપણે સાડા આઠ થઈ ગયા ને. લેસ્ટર ની લંડન ની ગયો તો હાલે.
લેસ્ટર પાડી
લેસ્ટર લેસ્ટર હું આશિષ લાગે ઇન્ડિયા મહિલા જતા હોય એવું
એવું જ લાગે ને. લેસ્ટર કી શાન મેલ્ટન રોડ હે અભી Diwali ફંક્શન.
હે ને?
આટલો ક્રાઉડ તમને ક્યાંય જોવા નહીં મળે.
જો હરે રામ હરે કૃષ્ણ લાગે છે કે ઢોલકી નો અવાજ આવે છે.
હા.
જય જય ગોપાલ જય રાધે રાધે. આપણે એમ કેતા ખબર દેરાણી જેઠાણી, આ એવું અનાઉન્સ કરી દીધું છે કે હમણાં પંદર મિનિટમાં રોડ ખુલી જશે, પણ તોય માણસો જ આમ જો.
Happy Holi.
Happy Diwali.
Happy Holi, happy Holi, happy Diwali, happy Holi, happy Holi.
ઘરે આવીને જો મામા ભણિયા બે રમવા માંડ્યા છે. પછી કોણ રોશે? કોણ આવ્યું? હે
મંત્ર નાનો હતો ને એવો લાગે છે, વાળે
એમ જેવા છે. ગુગલી છે ગુગલી, ચોકલેટ છે ચોકલેટ.
આઈસ્ક્રીમ હાટુ બધા બાંધે છે બધા એમ જો.
મારે ખાવી.
આ ત્રીજું ફ્લેવર આવ્યું, કસ્ટર્ડ એપલ,
ઉપરનું નહીં, અંદર.
મેંગો ગયો, કસ્ટર્ડ એપલ ગયો, ચોકલેટ.
જોયું નહીં ક્યારે?
નાનું એવું આપણે
છોકરાના પેટમાં એનું નથી કે
કમળ કાકડી આવે કે
છોકરા પેટમાં દુખે તો ઘૂસની પાય.
હવે જાટ મૂવી નું મસ્ત બધા એન્જોય કરે છે.
બહુ મસ્ત છે.
જેમ પતે એ કહેજો.
મેંગો સરસ જ છે તું, મેંગો સરસ જ.
મને ઓછું ભાવે.
मैं आइसक्रीम खा रहा था, उसने धक्का मारा.
उसने ધક્કા મારા, ચમચી ગીર ગઈ.
ચમચીને ટીપો.
मैंने बोला वो नहीं बोला.
સોરી બોલ,
उसने मेरा नाम दिया.
उसने इसका नाम लिया.
આ લઈ લો ને, હારો જ છે, મને ખાવો મેંગો.
મને આપશો?
ધનુન ખવડાવો છે મિત્ર, ધનુન ખવડાવો છે.
કસ્ટર્ડ કસ્ટર્ડ એપલ કપ.
યશસ્વીને ખવડાવી.
બચ્ચાઓ, ઓ બચ્ચાઓ, વર્ષનો છેલ્લો આઈસ્ક્રીમ છે, ખાવો એટલો ખાઈ લ્યો.
આ ધીમું કરો.
એ હવે ન થાય, શનિ દેવો.
ના વાલ તારો કર. કસ્ટર્ડ કઈ કસ્ટર્ડ જેવો ટેસ્ટ
ને એમાં ઇન્ડિયા ઇન્ડિયા જેવો ટેસ્ટ નથી આવતો.
કોને બાકી કસ્ટર્ડ લેજો.
એને કાંઈ મેંગો હારો છે.
આવજો, હાલો. સાડા બારે શું કહેવાય કે જાટ મૂવી પૂરું કરી દીધું, દિવાળી પૂરી, હવે ધોકો ચાલુ. આપણે હાચી દિવાળી હવે ફટાકડા ફોડવાના સાજે. હે હા હા
તો હોઈ ગયું. ત્રણ પાર્સલ હોઈ ગયા છે.
હાલો, જય સ્વામિનારાયણ. મળ્યા. Thank you for yummy panipuri.
હા હા, ભૂલાઈ.
મારું ઓલી બોટલ લઈ લઉં ને? હાલો, એડવાન્સમાં હેપી ન્યુ યર.
લઈ લો, લઈ લો તમારું Happy new year, happy new year બધાને, હેપી ન્યુ યર.
મળ્યા આજે નવા વર્ષના દિવસે મંદિરે. હે, હાલો, લઈ લ્યો આપણું પાર્સલ. હાલો યશુબેન,
હાલો યશુબેન તૈયાર થઈ ગયા છે.
યશુબેન ના દિવસ વીગો પણ
ગાડીમાં દે ને ટોપી તો હાલશે.
ઘરે આવી ગયા, છોકરાઓ સૂઈ ગયા અને જો રાતના વાગી ગયા છે સવા ત્રણ, નિયરલી ત્રણ ને દસ, અને હજી પાર્ટી જો અહીંયા કોઈ હોવાનું નામ નથી લેતી. હવે હુઈ જાવ, પછી સવારે ઉઠા હે નહીં.
હાલો
આશીષ, હાલો.
હાલો, ભજીયા કરો.
હાલો.
હવે નહીં હો, thank you. આમ જો આ લોકોએ ચા પાણી કર્યું ને ડીશ અહીંયા પડી છે.
એવું કવિ તો કે.
હા, એટલે મૂકી આવો, જાવ જેને જેને ચા પાણી પીધા નહીં. તો હવે અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરી દઈએ.
ભજીયા કરો, ભજીયા.
મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
ધ્યાન રાખજો તમારું અને ચલો મળીએ પછી. Good night and bye.
Bye.